ઓલરેડી મશીન શરૂ થઈ ચૂક્યો છે અને હવે આપણે જવાના છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? આવી ગયા છીએ ફરી એક નવા વિડીયામાં અને આ છે મારી વાડી, તમે જોઈ શકશો એક્ઝેક્ટ. અને આપણે આજે કરવાનું છે વાડીમાં કામ. વાવેલી છે વાડીમાં જાર, તો વાળવાનું છે પાણી થોડું. કરીએ વાડીનું કામ.
તમે બન્યા રહો અમારા વિડીયોમાં આગળ સુધી.
અને આપણે સામે કાંઠે જોઈ આવીએ કે પાણી પોગી ગયું છે કે નહીં. એટલે સાંજના સમયનું વાતાવરણ એકદમ ખુશખુશાલ લાગે છે અને વાડીમાં તો ભાઈ બહુ મજા આવે છે. કપાસમાંથી આવે છે પાણી અને જાય છે આપણી જાહેરમાં પાણી. તો 2-3 કલાક તો વહી જાય ભાઈ પાણી વાળવામાં અને દિવસ પૂરો થવા આવ્યો છે. કામ કરીએ થોડુંક. બીજા કામ કરતાં ખેતી કામ થોડુંક અઘરું પણ છે, પણ ખેતી કામ કરવાની આવે છે મજા. તો એકલો એકલો મોજ કરું છું ભાઈ ખેતરમાં અને વાળું છું પાણી. આ સાઈડ છે આપણો કપાસ, એ પણ જોઈ શકો છો તમે. કપાસ પણ 5 વીઘાનો છે અને જાહેર પણ 2 વીઘાની છે. અને એક સાઈડ વાવ્યા છે શીણા અને થોડાક વાવ્યા છે ઘઉં, એવું બધું કર્યું છે વાડીમાં. તો લાગે છે દાવડું પાણી પગ્યું લાગે છે ઓલા છેડે, તો આપણે નવા દવડામાં પાણી વાળી લઈએ.
તો મિત્રો, આપણે ચેક કરતા આવીએ કે પાણી ઓલા છેડે પગી ગયું છે, તો આપણે નવા દાવડામાં પાણી જવા દઈએ. પહેલાં ચેક કરતા આવીએ પાણી ક્યાં પગ્યું છે. જઈએ એ તરફ. મને લાગે છે પાણી તો અડધા લગન પગી ગયું છે. આપણે ઠેઠ લગન જઈને ચેક કરીએ, પછી પાછા આવીએ અને નવા દાવડામાં પાણી જવા દઈએ. ભાઈ, પાણી નથી પગ્યું ભાઈ, થોડુંક હજી અધૂરું છે, 10 મિનિટ ખમવું પડશે આપણે. તો થોડોક વેઇટ કરીએ, ઇંતજાર કરીએ અને પછી જવા દઈએ નવા દાવડામાં પાણી. આ ભાઈ બ્લોગ યુનિક છે ભાઈ, ગામડાનો બ્લોગ તો આવા જ હોય. કેવો લાગ્યો વિડીયો પાછા કમેન્ટમાં જણાવજો. જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. આવા નવા યુનિક વિડીયો આપણા જોવા મળશે. કમેન્ટમાં જરૂર જણાવજો કે આમાંથી કેટલા લોકો ખેતી કામ કરે છે અને કેટલા લોકો નોકરી કરે છે.